જય માતાજી મિત્રો, 4 ફેબ્રુઆરી 2026 એટલે કે વિશ્વ કેન્સર દિવસ. અત્યાર સુધી વાવી_ચેરીટેબલ_ટ્રસ્ટ_મહેમદાવાદ દ્વારા 33 જેટલા જરૂરમંદ કેસોને બચાવવામાં આવ્યા છે. તો મિત્રો, ખાસ એવું નિવેદન છે કે તમારી આજુબાજુ અથવા તો તમારા ગામની અંદર કોઈ પણ એવું જરૂરમંદ કેન્સરનું પેશન્ટ હોય તો વાવી_ચેરીટેબલ_ટ્રસ્ટ_મહેમદાવાદ અથવા તો દિપોરામ ગ્રુપ મોદજની ટીમનો સંપર્ક કરો, જેથી કરી જરૂરમંદ કેન્સરના પેશન્ટને સારવાર મળે એવી આપણે વ્યવસ્થા કરીશું. અને બીજી ખાસ અગત્યની વાત એવી છે કે જ્યારે આપણને આ રીતની કોઈ બીમારી થાય ત્યારે આપણે શું કરીએ છીએ? આપણી પાસે જે પણ પૈસા હોય છે એ લઈ અને તરત આપણે સારવાર માટે જતા રહીએ છીએ કોઈ પણ દવાખાનાની અંદર. મિત્રો, કોઈ પણને આપણે પૂછતા નથી કે આ દવાખાનું કેવું છે, તેની સારવાર કેવી છે. તમારી જોડે જેટલા પણ પૈસા છે એ બધા આ રીતના વેડફાઈ જાય છે. અને જ્યારે તમારી પાસે પૈસા નથી રહેતા ત્યારે તમે શું કરો છો? સિવિલની અંદર જાઓ છો. ત્યાં સુધી તમારો જે પણ સમય હોય છે તે વીતી જાય છે અને આખરેકાર એવું થાય છે જે ન બનવાનું તમારી સાથે થાય છે. તો એવી ખાસ વિનંતી કે જ્યારે આ રીતની કોઈ પણ તમને બીમારી થાય તો તમે સારા એવા વ્યક્તિને પૂછો. એકદમ સારવાર માટે ના જતા રહેશો કોઈ પણ દવાખાનાની અંદર. પહેલાં તમે પૂછો કે આની સારવાર કેવી છે અથવા તો આ દવાખાનું કેવું છે. જો તમને ના ખબર પડતી હોય તો વાવી_ચેરીટેબલ_ટ્રસ્ટ_મહેમદાવાદ તેમને જાણ કરો અથવા તો દિપોરામ ગ્રુપ મોદજની ટીમને મળો. અમે જરૂરથી તમારી મદદ કરીશું, તમને સાચી ગાઈડલાઇન્સ આપીશું. તો એવી ખાસ વિનંતી છે કે તમારી સાથે જો આ રીતનો બનાવ બને તો પહેલાં પૂછપરછ કરો. દવાખાનાની અંદર અમુક વ્યક્તિઓ જે સારવાર કરી હોય એમને પણ પૂછો અને ત્યાર પછી તમે સારવાર માટે જાઓ અને તમારી તબિયત માટે સારવાર કરાવો. તમારું જે પણ દુઃખ હોય એની માટે સારવાર કરાવો. તો મિત્રો, વાવી_ચેરીટેબલ_ટ્રસ્ટ_મહેમદાવાદ ફેસબુક પેજને જરૂરથી ફોલો કરજો. મિત્રો, આપણે મળીએ છીએ એક નવા ટોપિકની સાથે, એક નવી વિડીયોની સાથે. તબ તક જય માતાજી, જય હિન્દ.